amreli શહેરમાં ઠેકઠેકાણે સ્પાના હાટડાઓ શરૂ થઈ ગયા હતા. છેલ્લા 2-3 વર્ષથી બિનકાયદેસર રીતે અપાર્ટમેન્ટ સહિતની જગ્યાઓમાં spa ચાલી રહ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો, કારણ કે સ્પાની આડમાં ગોરખધંધા પણ ચાલતા હતા. ત્યારે સ્થાનિકોએ ત્યાંથી નીકળવું ભારે પડી જતું. ત્યારે અવારનવાર amreli nagarpalika ને રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં નહીં લેવાતા આજે મહિલાઓ રણચંડી બની હતી અને spa સેન્ટરમાં ત્રાટકી હતી. બિનકાયદેસર ચાલતા સ્પાના સંચાલકોને ભાગવાનો વારો આવ્યો હતો. આ સાથે સાથે અયોધ્યા અપાર્ટમેન્ટની સામે આવેલા હોટલમાં પણ જનતા raid કરવામાં આવી હતી, જેમાં ચારેક જેટલા કપલ જે કોલેજિયન માલુમ પડ્યા હતા, જેઓ છોકરા છોકરીઓ રૂમ ભાડે આપી અને ગોરખધંધા કરાવતા હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે સ્થાનિકો amreli sp કચેરીએ પહોંચ્યા હતા અને amreli નવનિયુક્ત sp સંજય ખરાત દ્વારા amreli સહિત જિલ્લાભરના તમામ spa બંધ કરવાની ખાતરી આપવામાં આવી હતી.
અત્યારે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે, અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે spa છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે, એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય. અને સમગ્ર amreli શહેર અને amreli જિલ્લામાં અમે police તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માગું છું કે કોઈ પણ જગ્યાએ spa ચાલતું હોય અથવા spa જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમના નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. police તરીકે, જિલ્લા police વડા તરીકે હું બાહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા police ચલાવી દેશે નહીં.
ત્યાં જે ગેરકાયદેસર રીતે spa ચાલી રહ્યા હતા તે બાબતે અમે આજે sp સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે. સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના 75 જેટલા રહેવાસીઓ sp સાહેબની મુલાકાત થઈ હતી અને sp સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં spa ખુલશે નહીં.
અને બીજું કંઈક ધમકી એક આપવામાં આવી હતી તમને અજાણ્યા વ્યક્તિ દ્વારા, શું?
એ વ્યક્તિ જે કોઈ પણ હતો એમને મને ફોન કરી અને મારી સાથે વાત કરી લીધી છે કે સંજોગોવશાત અંગત વ્યક્તિ મળી છે. તે બાબતની જાણ મેં ધ્યાન પૂરતી sp સાહેબને કહી દીધું છે અને sp સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ પ્રકારની ધમકી મળે તો તમે વ્યક્તિગત રીતે મને ડાયરેક્ટ ફોન કરી શકો છો. અમે તમને મળવાપાત્ર જે સરકારી સપોર્ટ હશે બધો આપશું અને જે કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે એને જેલ હવાલે કરશું.